એ
શું કાકા?
બેન શું કઈ જો
આ ભલા કાકા ઘેર ગયો તો આ અહીંયા છોકરા કોક વળગ્યું છે ને તે ભુવા લા હતા.
બોલ લેવા આજે
શું હતે કાકા, ધૂળી ધૂળીને તમે જો તો તૂટી ગયો, નોમ નહીં લે તો મારો ઓળખ્યો. હવે શીખર સુડવેલ છે જન છે, નોમ લેતા ખબર પડે.
અહીંયા નોમ ચોથી લે જન છે જન, આ જન હોય કઈ બેઠો.
કાકા હતા નાટક ના કરો તમે, ખોટા નોમ શું કા બદલો છો? ફૂમતાડજી નોમ નહીં હારું તમારું, તે હેજવી જન થાવ છે. કાકા તમે તો આ ખોટું કરો, મને મારમાં વાપરે વાત કરો, હું રોતો નહીં, તમારે કોઈ નાટક નહીં કરતો.
અહીંયા તું એક કામ કર, તું જા બિસ્તોલ લેતા જાય.
ઓ કાકા ઓમ દાખજો, વ્યસન ચાંદના સડ્યા તમે?
હા,
હા, વ્યસન ચાંદના કરવા મળ્યા, વ્યસન ચાંદના સડ્યા.
તું તારા કાકાને શીખવાડે. બાપા તારો કાકો નથી, જન છે. આ બેઠો એ જન છે, આને ધૂણી ધૂણીને મરી જાય તો એની તો એની પકડાય. તું ઉપર પિસ્તોલ લેતા,
કાકા નાટક ના કરો ખોટો, એક તો તમે કંટાળો લેવરાવો એક તો.
તું ઉપર જાય પિસ્તોલ લેતા,
પણ અસુબાનું શું થયું તમારે આ બિસ્ટોલ ને બધું? હા, નાટક કરો એક તો.
ઉપર પિસ્તોલ લેતા. કેટલી વખત જવાનું? હું જન છું. કોણ?
જન
ઓ ભાઈ,
લાવું લાવું બે જો છો જાતા ના તમે.
ઓ ભાઈ,
હું લાવું, હું લેતા આવું.
હટ, ઓ ભાઈ, ન્યા કઈ ન્યા ગયો કે લે જાય.
ભરત કાકા, ભરત કાકા વાત કહું હું.
શું છે?
અરે મારા કાકાને શીખે શું થઈ ગયું તમે જો કોઈ ખબર જ પડતી નહીં.
ચમ
અરે ઘરે થઈને રોવા માંડી છે અને કે હું જન છું, અને મારા હંગાત હાલ બિસ્ટોલ મંગાવી કે જ્યાં ગલ્લે જઈને બિસ્ટોલ લેતા.
એટલે એ તો ખેલ કરતા હશો, અમે ફૂમતો આખો ખેલાડા છે ભાઈ.
ના હોય.
ભૂપત કાકા ખેલ નહીં કરતા, મન થાપે મેલી તમે જોવો તો.
હા
ઓવે ઓવે રો રો
આપે સોડી
જો ભૂપતજી, એક તો ફૂમતો આકો કદી બિસ્ટોલ નહીં પીતા તઈ ભાલ્યા
એ વાત સાચી, પિતા નહીં કદી.
અને વન થાપ ના મેલે કદી.
કદી નહીં,
હા એ વાત સાચી.
આજ સુધી મને સણકો નહીં કર્યો એને.
હેડજો જોવા આપણે, હેડજો.
હા હેડો જોતા હતી.
તમે જો હું બિસ્ટોલ લઈને આવું ગલ્લે.
વાપડ બિસ્ટોલ લેવા કોઈ જાવું નહીં તો બિસ્ટોલ અમે પાવા હેડ ને.
હા
હો જન કહેતા જન હશે તો ચોટલી કાપીને ચોક કોઠામાં ગાલી દે.
ઓય હેડ.
હેડ ને તું.
એ ફૂમતા કા,
એ ડોહા, આ શું ખેલ આદર્યા છે બધા?
હા,
હવે ફોમતા કાકા ભાઈ હવે ઘણું થઈ ગયું, બધા ખેલ પડ્યા મેલો. આ છોકરો યાટી જાય ભલા આદમી.
હા, ખેલની કોઈ હદ હોય
તાણી નોયતા નવા ભાઈ ખેલ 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 છે કોઈ હોતું નહીં. આ કોમ નહીં ભરતજી સોમાં હાનું, બીજું કોઈ નહીં.
હોય
હા શું હા શું હા શું
તો પત્તા શું કરવા ખેલ કરો, મેલ્યો પૈડ હવે.
તાણી
હા શું
એટલે પણ એમાં દોધ છે ને ગાઢો છો
નહીં તમે તો સારું કરતા
મત હું જાણ છું, બોલવાનું નહીં. તું પિસ્તોલ લાયો
નહીં લા બિસ્ટોલ તાણી. અને જન જન કરશો ને કે ચોટલી કાપીને ઘાલી દેવી પણ કોઠીમાં દોણાની કદી જળશે નહીં. આ ખેલ છે, બીજું કોઈ નહીં. જન આ બધા ખેલ કરતો હશે વળી.
કોમ વળા લ્યા.
કોમ ધંધો નહીં ભાઈ, કોમ ધંધો હોય તો બધુંય થાય.
હમ
શીખર શું થયું કઈ ખબર જ પડતી નહીં.
એ ફૂમતા કાકા, તમે શરમ આવે છો?
નથી શરમ આવતી. બોપટીએ આવ આવ આવો.
એટલે આ શું આવો આવો કરો છો? હું આપડી કેવું મોઢું કરીને સોળાય આ ધણી.
કાકા, કાકા તમે જોડ્યું છે?
મેં નથી સોરી, નથી હજો લ્યા.
એ ફૂમતા કાકા, ખેલ મેલો કવે, ખેલ મેલો કવે.
મેં જો
એ હું જાણ છું બરાબર, વધારે ટાઈટ પાઈટ મારા જોડે નહીં કરવાની.
મને ના બીવરાવો.
હે એ પલ પલા બિયા છે.
ઓય મન ના બીવરાવો.
એ તું પર બિસ્તોલ લે જાય.
ગોત કાકા લાવું
હવે આ વાયન વાડે.
ઓ જા લાલ લેતો હોય, બિસ્ટોલ લેતો હોય. ફૂમ તો આખો માગીને લઈ આવજા.
હા, એટલે ભૂપતજી તમે યાર વાડે શું ગોડા થઈ ગયા છો?
અલ્યા ભરતજી મારી વાત સાંભળો, વધારે બોલશો ને હાલ મને ગળદો છોડે ને ફૂમતા કે નહીં સોડ્યો જને સોડ્યો છે.
તો હા,
કેટલી હેમેટથી સોડ્યો, મને એકી ગળદે ભય પડતો કર્યો ભલા આદમી. અને તમને શું કહું છું ખબર છે, માર ના ખાવે તો સુખ શાંતિ બોલ્યા વગર ઉભા રહો અને જે માગી એ લઈ આલવા દો.
એવું એમ?
ઓવે નક બે ને જુડશે, એનામ કેટલી હેમેટ હોય તમને ખબર છે?
હા,
એટલે સુખ શાંતિ ઉભા રહો બોલ્યા વગર.
બેજો કાકા, કાકા બેજો.
એ ફૂમતા કાકા બેજો.
હું નથી હજો.
હા, તમે નહીં અડ્યા, તમે નહીં,
તું બિસ્ટોલ લેતો
લાવું
તમે નહીં અડ્યા હો. બેહો. તમે અડતા છો કોઈ?
આને પસરાણા હારું હે મોજો ટાઈમ.
ના.
તમે અડતા છો કોઈ? તો હા,
હા ભરતજી, હું કહું છું કે કોઈક ભુવાનો કોન્ટેક્ટ કર્યો હોત તો નકા બાપડા છોકરાને રાતનો કદાચ ઉઠી ના આવે તો મહી નાખશી.
સેમાર તોડી.
શું વાત કરો છો? હે મારા ઘેર આવીને શું વાત કરો?
એટલે ફૂમતા કાકા ગયા, એટલે તમારે બિસ્ટોલ મંગાવો છો તમે? બેહો.
એ ભરતજી,
ના નથી મગાવી. કોણ પીવા છે બિસ્તોલ?
હા, નહીં નહીં મંગાવી, નહીં મંગાવી, બેહો.
હા બે ભરતજી, હું શું કહું છું કે તમને જે મેં કીધું એ ફટાફટ જલ્દી કરો.
અરે હું હાલ જ ફોન કરું બસ, ટેન્શન લ્યો તમે.
ઓવે ઓવે ને કે આ ઘર કરી દા તો છોકરાની પથારી ફરી દા બાપડાની.
એવું તમે તમે વન હાથો, હું ફોન કરું હાલ.
ઓવે હા હું હાચું.
પોપટજી નથી હજો હો, હું ના છોડું.
ના તમે નહીં બે આવો.
પચાસ શું કામ?
ફૂમતા કાકા થાપ નહીં મારી, ખાલી લાડ કરું.
બેજો.
હેલો, લે પછાજી, કેટલા છો? અમારા ગામમાં છે એમ? તો તમે ફટાફટ આવજો ફૂમતા કાકા ઘેર. હવે હું ઈકણ જ છું. અરે તમે વયા આવો ને પહેલા. એ હા, આવે છે બિસ્ટોલ હો.
એ હું જન છું, મારે પિસ્તોલ જોશે.
હા, મંગાઈ.
લેવા જો છોકરો.
તો કીધું ને કે મારા પાવર હોમે ભલ ભલા ઊંધા પડી જાય છે.
વાત સાચી છે.
શું કીધું?
હા લાવે લાવે.
પણ હું નથી હજ્યો.
ફૂમતા કાકા તમે નહીં અડ્યા, મને ખબર છે.
હા, શું નથી હજ્યો?
હાચું હાચું.
તમે જો ત્યાંની પછી હું તમને નથી માર્યો,
ના ના ના, તમે અડતા
ખેગારજી, આ ભલા જે છોકરો આમ ધૂણી ધૂણીને મરી ગયો પણ માણસ્યું બોલ્યો નહીં કે હું આ છું એમ.
હા લે બોલ પશાજી, લે પશાજી, તો આમ કોઈ જડી તો મન કોઈ વિચારી તું તમે?
હવે આપણે પેલા અહીંયા ગામના પેલા ચાર ચોક નહીં બોયડી વાળા,
હા
એ બોયડીએથી વરગાળ આવ્યો છે. પણ આપણે શું ખબર છે, એ જાતે વિજાપરો કરે નહીં તો કહેવાય, નકર મેં તો મારે તો આકાશવાણીએ તરત આકાશવાણી કરી દીધી હતી કાર્યું છે પૈસા.
હા હા હા, પણ આપણે સીધું ના કહેવાય યાર, ના મનાય કોઈને. તાણી
હવે મારે શું બધું આ આ આર્યા ગામમાં જ બધા વરગાળ નરવા પડી ગયા છે શું?
એમને હાલ ફોન કોનો આવ્યો તો?
એ તો વાત કરું તાણ પેલા ભરતજીએ ફોન કર્યો તો એ મને લાગે કોક આવું જોવા નશે.
ભરતજી ઘેર?
હવે ભરતજીને ઘેર નહીં, આ પેલા ફૂમતાડજીને ઘેર.
તાણી ઓહો,
તાણી
વાપડ પેલા ભુવાજી આવે છે, તું બધું તૈયાર કરવાનું કર, બેહી રહે નહીં હો.
હા સારું
હાલ કોણ એમ ના કહેતો પાછો.
સારું.
ભરતજી હું શું કહેતો વાત કહું, તમે પેલા મફુજીને ફોન કરી દેજો, નક પછી ચેડથી કહે કે આ બધા ધત્યંગ કરતા હતા મને ચમ ના કીધું.
એ વાત સાચી તમારી.
તા અને એરા મોનછી નહીં અમી રીત પાછા.
હાલ જ ફોન કરું.
તમે તરત ફોન કરો યાર.
ભૂપત કાકા પથરાવજી.
હા, હેલો, હા મફુજી, કેટલા હતા? લે ફૂમતા કાકા ઘેર આવો ને તમે ફટાફટ, વાર થાય એમ. હા હેડો, ક્ષેત્રમાંથી ડાયરેક્ટ આવો હેડો. ઓવે થોડો ગોડાયા કરે. હા એ હાર.
મેં વાય નથી માર્યા તો એ મારી પિસ્તોલ નાખી દીધી.
એટલે ફૂમતા કાકા તમારું ઓગળીઓ બળો તેરી થઈ રહી હતી એટલે.
હું જાણ છું હું ના બળું,
આ ના બળે,
હા તમે ના બળો.
હું ના બળું શું કીધું?
ના બળો તમે વાત
લે ભુવન કાકા તૈયાર થઈ ગયું, આવતા રહો હેડો.
હું જાણ. હા
આવા સા મેલકી ભાઈ હાલ
શું કર્યું?
તમારે કોઈ નહીં બેહો તો બિસ્ટોલો મંગાવો.
હે
બિસ્ટોલો બીજી પેકેટ મંગાવી.
હા
શું હતું ભરતજી?
આવો પછી ભાઈ આવો.
લ્યા સનવળ જો અમે નેટ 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 કરીને ઠકણે પાડ્યા છે યાર, કોક કરો હવે.
તાણે
આ ક્યું આવ્યો?
આ ડોહાન તન વળગ્યો.
ઓય
તું કોણ છે?
એટલે આ તો તમારા ગામમાં શું છે?
ચમ
પેલા ભલાજી ઘેરે બે કલાક બેઠા તમે જુઓ ની તોય વરગાડ નોમ જ લેતો ને છોકરો બે કલાક ધૂણ્યો.
ઓય બેઠો છે ઓય.
ભરત કાકા, અરે ઈકણ હતા, હું હતો ઈકણ.
હે હા
ઓવે
ના એટલે હજુ હરખાઈ નહીં આવી.
નહીં આવી, નામ ના લીધું.
ના ના લીધું, બે દાડા ચેડ રાખ્યું પછી.
હા,
મારી વાંચો પડી છે કે નહીં? જો જન હોય બેઠો છે.
હા હા વાપડો, તમારે જે હા તમારો જે ન્યાય થતો હશે એ હું ઘર ધણી જોડે હલાયો.
ના આ થઈ રે હવે.
હા હા
બોલો.
ગરદણી રે પોતે છે.
હા પણ હાલ
બનતા
તું નહીં હે છોકરો?
તારો
હા હા
તો હાલ તું ક્યાં હોય?
આ ચરિત્ર એનો જ બધાય. લ્યો હાડો આપણે પાટ.
મેં વાત
અલે પૈસા ભાઈ, આવો રોતડો જન, આવો રોતડો, હાવ રોતડો.
હા
એટલે ભાઈ બધું હોય.
લે ખેગારજી, આટલા ટાઈમ થી મારા અંગાત ફરો છો, ચરિત્ર કદી જોયે જ નહીં.
હવે જોયા
કઈ બોલે આ રોટલો જન નથી.
હા
કઈને કીધું?
કાકા કાકા કાકા
પૈસા.
બસ હવે બસ.
બેજો.
હવે આટલી રાખ બોઘા.
કાકા તમે નહીં માર્યા પણ બે હોય.
એ ભૂપતજી કાઠું કોમ છે.
હા
હાલ હમણાં ડોહાન ખેંચી લે, હાલ ખેંચી લે હમણાં.
એવું?
ઉવે ઉવે
બે હાર દેજો મોસા મિયન.
હા સુખી લે.
ના ના હોય
ઓય બે બે કાકા બેસજો.
બૂટ કાઢી નાખો.
કાકા બે બિસ્ટોલ આલુ પછી
હો બિસ્ટોલ
આ જન એના હાથે બે.
હાર ભાઈ હાથે હો બેસતો મરતો ચમ નહીં,
શું
કોઈ નહીં એમ બેસતો ચમ નહીં એમ કહું.
આ શું બધા જન છે?
હું પાણી લાવું.
આ બિસ્ટોલ માટે દોઢ લે છે.
એ દોઢ દોઢ ના જોવા મેં
અલ્યા બિસ્ટોલ નહીં પીવી
મારા જનના કોઈ દોષ ના જોવા.
તમારે શું ખાવું છે કે શું પીવું છે કો?
મારે ચા પીવી છે.
હા
ચા.
સા પીનારો જન.
અરે વાહ,
માગે માગે ભાઈ.
હા હોય હોય.
લાલ
પડદા નહીં અડ્યા?
અડ્યા
વાપડ્યું લાલ.
શું કર્યું?
તો જો લે આર્યો લે હેડકી ઓમ.
કશું નહીં.
લે પોણી અત્યારે કોઈને નહીં પીવું તું હો ને કા તાર કાકાને તો ખોઈ રે હાલ હમણે.
ઓય ખેંચી લે હો.
ના ના, શું થયું શું થયું?
હું શું કહું છું કે આ ડોહો ચાંદનું આવું થાય છે ભાઈ?
હા, આ અડધા કલાકથી
બરોબર અડધા કલાકથી. એટલે હવાર ચોય બહાર ગયા તા
બાર ના, મને તો કઈ ખબર નહીં. હું એ ઈકણ જ હતો કે બે કલાક તો.
હું નથી માર્યા હોય ને નથી માર્યા.
મન ઘૂમતા કે તમે નહીં માર્યા મને.
ભરતજી જો અત્યારે તો કેવું છે ખબર છે, પેલા મોણા બહાર જાતો ને વરગાડ વળગતા, બરોબર? અત્યારે એવું નહીં. અત્યારે આપણે ઘેર બેહી રહ્યા હોય ને તો વરગાડ હવે રખડવા માંડ્યા છે, ઘેર આવીને વળગી.
હા,
વાત સાચી.
એવું એમ?
તાણી
પણ મેં નથી માર્યા હોય ને ભાઈ.
જે ઝપેટમાં આવી ગયા.
તું અહીં જાય હરખો બેસી જઈને.
હું આવી ગયો, આવતે પેલા આવી ગયો ને.
હા
બે જણા આવી ગયા.
જો ગભરાવાની જરૂર નહીં.
તમે આયા?
આ જે ધન વળગ્યો છે ને વાયન ધન છે એ તો ફાઇનલ થઈ ગયું.
હમ
પાઠ કમ્પ્લેટ.
ચાલ લાય
દોઢ આવ્યો, બરોબર? દોઢ આવ્યો
ચાલ બેઠ.
એટલે હું વાળીને તો હેડું, બરોબર?
હમ
પણ એક સાસની ઠેલી તો હે.
એવું એમ?
હા,
કને વાળવાની વાત કરી છે તું? આ જન ના જાય, ધૂણી ધૂણી મરી જશે.
અરે હું પૈસો શું લઈ જાયો, વધારે જોર કર્યું ને તો શિયામ પૂરી દેયો.
હા, આકાશવાણી.
તું આજે સાની ઠેલ લેતા આવજે ફટાફટ.
તું સા લેતા.
સારું કોણ
હું નથી માર્યા ભાઈ,
ના ના, તમે નહીં માર્યા ફૂમતા કાકા.
નથી માર્યા.
લાવો લેબુ ને એવું મંગાવો હાડો.
લેબુ ને એવું ભૂપતજી જોજો.
લેબુ નહીં, સાંજ જોઈશે મારે.
એટલે સા હાલ સા શું કરવા
સાંજ હું જન છું.
આ ધન કઈ રીતે સાસ માગે છે ને એટલા સુધી મને આકાશવાણી થઈ ગઈ.
પછી આપણે સાસુ છે.
ના હોય.
હા,
શી રીતે?
હોય લાવો.
આ ધન રહ્યો ને નોકરી કરતો હતો,
લો આ બે હુકાઈ ગયા લેબુ છે.
હા
નોકરી કરતો હતો માર્બલમાં. પેલા મોણો હતો તાણી
હા હા, બરોબર બરોબર.
ઓય, હું તો ધન નોકરી કરતો હતો.
પરબતજી, પરબતજી નોમ
નોકરી કરતો તો બપોરે બે,
બંધો કે?
પરબતજી મારા ભેડું હતો અને એ પરબતજી ને જેવો જેવો મોણો નતો.
હા હા ખબર છે હે, બે વાગે નોકરી કરીને આ ધણી ઘેર આવ્યો.
એ પરબતજી
હા,
ઘેર આવ્યો બે મોણાને માથાકૂટ થઈ શાહ બદલે. શાના બદલે?
શા માટે?
સાસ બદલે.
એ પરબતજી એ પરબતજી મારા ભેડું હતો.
શાહ બદલે. આ શાંતિ રાખો.
અમે બે ભેળા હતા.
શાહ બદલે માથાકૂટ થઈ, બરોબર? અને ઓય ઘેરથી કીધું કે તું શાહ લેતા આય. પેલી કે હું શાહ લેવા ના દઉં ખરા બપોરે.
હો
અને ઓને લાગ્યું ખોટું, અને ખરા બપોરની ઓને ઉધેવની દવા પીધી.
હા,
હા
શાહ કરતો કરતો ધણી મરી ગયો તો ધન થયો.
લ્યો
આના અરે હાલ લે પકડજો, હાલ નહીં પીવાની, હમણાં ઉપાધિ થાય.
લે
સા સા નહીં.
હાલ
શાંતિ રાખો.
મેં નથી માર્યા, નથી માર્યા.
હા હા, તમે નહીં માર્યા.
તમને જોડ્યું મેં ટાઈમ
ના આર્યો ને આર્યો ધન હમણાં બાજુના ગામમાં ગયો હતો. આ તો આ છે ને કોઈક ભગવાન પોસરા એક ઠેલી માજી, આખું ટેન્કર માજ્યું તું.
તો
ના હોય.
તાણી ધણી લાઈન ઊભું કર્યું. પૂછો ખેગારજી.
અને પી ગયો તો
હા, ઉભે ઉભે ખાલી કરી નાખ્યું ટેન્કર.
હા, પી ગયો તો વળી. બોલો
મારે ટેન્કર નથી જોતું. તું છેલ્લી લાય.
અમે હું પૈસો તું એ તો ભૂવો બીજો હતો, એ ટેન્કર આલે, હું ના આલું ટેન્કર.
હવે તું ભુવો છે અને દોડે દોડે બોલજે ને કે આ ધન છે અમે.
તો પછી
હા
હારું ભાઈ, શાંતિ રાખ.
પછી આપણે આપણા સુખ શાંતિ પટાવાન કરો.
ચિંતા કરશો ને તમે તાર, ફટાફટ કલમો આવે છે.
સુરવેલ હોય ને સુરવેલ, એક લેબુ ચાલે તને બે લેબુ પેલું.
એવું?
હા
સાસ લાય.
હાલો પૈસા ભાઈ.
હવે સાનું ભારો
અલ્યા તું સાસ લાય.
આલી
હું જાન અને હું તમને નથી આવ્યો, નથી આવ્યો, નથી આવ્યો તો આવ્યો. તમે જોયું?
આમ આવતા રહો.
ચાલો
તું નહીં આલી જન્નો છોકરો તે જોડે સડીને બેહી ગયા છો.
બોગા મરી જાય.
વાપડ્યો ભરતજી, પાંચ હજાર ને એક રૂપિયો લાવો ફટાફટ
હા
જલ્દી કર,
હેડો.
હાલ
ઓવે ઓવે
ઝપટ કર્યો.
ખટક રાખજે તું.
સી
ઓવે
સાસ લાય. તું ને આગળ બેઠ.
શાંતિ રાખ હવે, આલું છું.
મને છે ને શાંતિ રાખવાની.
અલે હાય હાય
કન્યા કીધું
અરે હું આકાશવાણી છું હોમે
ઘૂમતા કાકા બેહી જો આપણે. એ આલે આલે સાસ આલે, એની હાલત હું લઈ આલ્યો બસ.
બેજો.
ભુવાજી તમે બેહો એટલે બેહી રહ્યા.
અલ્યા ભરતજી, મફુજીને ફોન કર્યો કે નહીં?
અરે એરા કે હું ખેતરમાં ડાયરેક્ટ આવું છું.
આએ
સાસ લાય.
આ તો હજુ મારે પાંચ હજાર નું વસ્તુ લાવીને હજુ જગ્યા પર મિલવા આવવું પડશે.
મેં વાન નથી માર.
હા
અને નિવેદના આવી ગયા ને પછી ભાઈ
આ બધું આવી ગયું આમો.
આઈ ગયો. એવું એમ?
ક્યાં કરજો ઉભા તો ફટાફટ. લ્યો ભાઈ, અમે ઝોપા બાર નીકળ્યા ને તાણી સાસ આવી ગયો.
હા હાલ
એવું?
શું કીધું?
હાલ
પછી પગ ખંચેરીને ઊભા થઈ જાજો હો.
આનું એમ પગ ખંચેરીને ઉભા કરી દેજો.
કન્યા કીધી તને ખંચેરી નાખો મામા.
પાઠ લઈ રહેજો હવે.
તું
થોડો ક્યાં કરજે જલ્દી. ઘૂમતા કાકા ઉભા થઈ તો પગ ખંચેરીને હળવા ફેરી દો જલ્દી.
ઓય પગ ખંચેરો.
જાન જાન.
પગ ખંચેરી
જ્યાં જો બાબા જ્યાં લ્યો.
સાસ પીજો જલ્દી. હે ભરતજી, આ ચેવા માણસો હતો જે સાહ બદલે દવા પીને મરી જાય.
વાત સાચી છે.
હળવે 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 કાકા, હળવે હળવે.
પીવા દે પીવા દે, સાહનો રસરો ના રે.
દસુરો હે.
બસ આવું હમણાં આવતારો. ભૂઈ દો ઘડી.
ઘૂમતા કાકા
પેલો લોટો લઈ લે લ્યા, ભૂઈ જાજો.
આ મફુજી આયા લ્યો.
મારો વાહન ઘડી કોઠાડી દે એટલે વાસમ કશું દેખાય નહીં.
શું હતું ભરતજી?
અરે શું હતું શું ફૂમતા આગળ જન વળગ્યો તો તો
હે
એ એ ઘડીક આરામ કરવા દ્યો. તમારે જે પૂછવું એ પૂછો, કારણ કે અમે જોયું છે નજરે બધું.
હાલે
ઓય
તે શું કર્યું?
વળાવરા આવ્યો, હાલ વળાયો જન, હાલ વળાયો જન પછા ભાઈ બોલે.
હે,
ઓય
આ પશો ભાઈ મને હોમાં જઈ જન વાળીને જતા હતા.
તાણી
ઓવે, અને મફુજી માર ઝૂડવાળો ધન છે પાછો.
ભૂપતજી ને માર્યા અને પેલા હંગા થયા હતા ને એને માર્યા ભુવા હંગા.
તાણે
ઓહો,
તો
આ મોઢા શું વળગ્યું છે?
સા સા પીનારો જન હતો.
માજી કોઈ નહીં, કોઈ નહીં,
હા માં ભાઈ, હા આજે ભરાઈ.
હા ભૂમતા કાકા,
કમ્પ્લીટ થઈ ગયા.
હા બાબાજી, અહીંયા તું ચોકન જો છો હે?
કેટલા આમ જન કેટલા વળ્યો?
શાનો છે?
જન તમારામાંથી કેટલા વળ્યો કીધું?
હા, પાગલ થઈ ગયા છો શું?
કેમ કેટલા વળ્યો એટલે
ધૂપ ધુમાડા લીધા હશે કે?
પાંચ હજાર રૂપિયા આલ્યા ને
એ તો એ નિવેદ તો હાલવું પડે કે.
હે?
તાણી તો. હા
હા, અલ્યા પણ શેની વાત કરો છો તમે?
ફૂમતા કા તમને જન વળજો તો હાલ વળાયો.
ઓય
હવે તમે ફૂમતો આકો થયા જ છો.
અલ્યા એ જન નથી વળ્યું, તમારામાં બુદ્ધ શીખ નથી,
ચમ?
ચમ
જન નથી વળ્યું. લ્યા હું તો ઝલાજી પાસે જો છો. શું કરી રહ્યા છો?
ફૂમતા કાકા આવો.
શું કરી રહ્યા છો?
ફૂમતા કાકા બિસ્ટોલ બનાવું છું.
એવું એમ?
ઓય
હું તાન મારું બેટું તો તો સમય જ આવી ગયો છું.
કેમ સમય?
તાની પીવા આવ્યા છો?
ઓ તારી ફૂમતા કાકા, તમને તો બે દાડા પાઈ તમે દેવાય થઈ ગયા.
અલ્યા ભાઈ શું કરીએ તાન? મેં કીધું લાવો વળી નરવો બેઠો છું તે એક બે ખેંચ મારતા હોય છે એમ.
ફૂમતા કાકા બધી વાત સાચી, પણ આજ તમને નહીં મળે.
કેમ?
આજ ફૂમતા કાકા પેલો કડીએ વાળો ગોજો ને એનો એરિયો લાવ્યો હું.
અહીંયા કડિયા વાળો ગોજો હોય કે ગમે તે ગોજો હોય, હોય તો ગોજાને ભલ ભલા ગોજાને આપણે આગળ પાછું પડવું પડે.
ના ફૂમ ફૂમતા કાકા હજુ તમને ખબર નહીં, આ તો હું આમ તો અડધું મિક્સિંગ કરીને ભરતો હતો અને આજ પ્યોરે પ્યોર હીરો જ ભર્યો છે.
હે, હવે આખો ગોજો હોય તો વાંધો ના આવે ભલા મોણા. તમે ઝલાજી,
ના ના ફૂમતા કાકા કોઈ આ ના થાય ને તો ખોટું મારું નામ આવે.
હું નથી, મારી જવાબદારી મારી પોતાની.
તમે પણ શું જવાબદારી લેવાના છો?
હા, પણ એ તમારે ટેન્શન નહીં લેવાનું. શું કાંઈ ટેન્શન લો છો?
પણ ફૂમતા કાકા તમારે વ્યસન નહીં, શું કેમ ખોટા વ્યસને સડો છો? મારે તો હવે વ્યસન થઈ ગયું, નહીં છૂટતું, છોડવા માગું છું.
ખાલી ત્રણ ત્રણ ખેંચવા હાલો ભાઈ, હું જતો રહું.
હા લ્યો તો વધારે ના ખેંચતા. અને આ છેલ્લો દાડો હો, પછી કાલથી હવે હમુદા બંધ.
આ ટકા વાતો કરી હું એને પછી ભાઈ બે આવું છું, ઊભું થઈ જવું છું.
ના ના તમે તાર જે બીડીઓ પીવો ને એ પીએ જો. અને ફૂમતા કાકા તમને એક વાત કહું, હવે તમારે ગોજાની બિસ્ટોલ પીવી હોય ને તો ઘેર લાવીને પીજો. વાપરો ફૂમતા કાકા, લાવો હેડો હવે. બાપા, ઓહો, એ ફૂમતા કાકા, ઓ કોઈ ખેંચી જ્યાં બધી હળવે હળવે પી પડે, એકદમ ના ખેંચી જવાય.
યા આવું યા અહીંયા પણ એક એક એક
આ આલુ છું બારો, બસ લાવો હડો. ફૂમતા કાકા, વધારે થઈ પડશે. એ ફૂમતા કાકા, તમે તો બસ માનતા નહીં. બસ લાવો હડો.
યા ધણિયાજી બીજી પડી છે
નહીં પડ્યું કશું, જો કે બીજી પડી છે.
નાજી.
આ એ તમને વધારે થઈ પડશે. આ તો હાલ હાલ ખબર ના પડે. અનો વાપરો, વધારે એવું લાગે ને તો સા પી જવાની.
હા ચાલ હાલ
ઓવે
હે
ના હોય. યો યો,
ભૂપત કાકા,
આ પછી આ શાહની ઠેલી થી જ વળાકી, શાહ વગર મેળ ના પડે.
આ એક પિસ્તોલ તને પાંચ હજાર માં પડી.
ઓ કાકા,
ઓમે આ જે ઓભળો મારી વાત, આ કળિયા વાળો ગોદો આવે ભૂકા કાઢી નાખે. આ તો તાર કાકો કિસ્મત વાળા ને કે બચી ના ઓમો નોમો તો કોમામ જતા રહો.
તમ કાકા તમને કને બિસ્ટોલ લેવાની કીધી હતી?
સો મહિના હોમટા સાદર પાથરીને હુઈ રહ્યો હોય.
આ ના હોય ને શોખું કા કરો તમે?
અને પેલા વજાવલા પછાજી હંગા આયા ને એને માર્યા ને ઓયને માર્યા.
ઓહો, અલ્યા મને મને પેલો બોલાવાનો હતો.
પણ આ તો જેવા ધચંગ કરતા હતા રૂવાના.
તમે
બોલો
એ તો બધા ખેલ એમાં તો થોય, ગોડા તો ગોદાથી જ થોય.
આને શું
હવે મફુજી વભળો મારી વાત કે આ બધા ખેલ હે ને પેલા જલાજીના છે, આખા ગોમના મોટિયાળા બગાડે છે રે.
પણ એમાં જલાજીના ઓક નહીં, ઓક બધા આપણા માણસોના છે. જલોજી કોઈને આમંત્રણ નહીં આલતા કે મારા અહીંયા આવો ને પીવો તો પછી તાણી
હું ગયો છું તાની.
ના પણ તોય મફુજી એ ધણીને આપણે કહેવું પડે.
આ નહીં કહેતા કે દારૂ પીઠે દારૂ વેચતો હોય છે, ધણી નહીં કોઈ કોઈને ચીઠીઓ કે પત્રિકાઓ નહીં લખતો. આપણે ખુદ બધા દારૂ પીવા દસ અહીંયા. એટલે આ બધા ઓક ઓયા ના છે, આ ડાબલી જેવું કરીને ઉભા નહીં ના છે.
એ વાત સાચી, પણ તોય કહેવું પડશે.
હવે આ પાંચ હજાર જ્યાં તમારા શાહની ઠેલીમાં.
અલ્યા, એ મારી વાત સાંભળો, બધું જવા દો. અને આ ડોહા દોડ એટલે પાંચ હજાર હાલ હાલ પડાય, ગમે તે કોઈક વેચીને કે પાંચ હજાર હાલો.
હવે
આપણા છોકરાનો પગાર એમને મલવરાવે પીણે.
હવે એ તો ખાડો ઈનો છે, ઓ હરીમ ગાળો કે ઘરમાં ગાળો, ખાડો તો ઘેર ને ઘેર જ છે કે.
એક જ જગ્યાએ નુકસાન આપવાનું છે કે
આણે શું
જેવું ડાબડી જેવું કરીને ભાસી.
હવે યુ પીવું ભાઈ ભાઈ
ની પીવું નહીં. હવે ઝોપા બાદ પગ ના મેલતા. તમારે જે વસ્તુ લાવી છે બધી હું લઈ આવ્યો. હવે જો તમે ગામમાં ફરવા તમને ખબર પડે.
હાલ હું ઓછું બોલ ને પછી મારી જીભ ચોઈ જાય છે
તમારે જીપ ક્યાંય નહીં જવા દેવી.
હમણાં મેલું છું એક
આ
આ
થાપ હમણાં.
પાંચ હજારમાં જઈ
પોસમાં જઈ આજ શાહ જેવી થઈને ઊભી.
લે અડેલા ભરતજી, ખોટા હોય એના વાદે ટાઈમ બગાડો.
લો હેડો હોય એના વાજે, આ તો બધા ખેલાડી છે.
ના પણ પેલા જલાજીને ઠપકો તો આલવો પડે યાર, ના ચાલે.
મફુ કાકા મારી વાત સાંભળો, એને કેવું તો પડે.
ઓય
હારું હેડો, એ તમારી જીત પૂરી કરો. લ્યો હેડો,
ઓય
લે આજો હેડો ભૂપતજી હેડો.
આબુ છે.
ના લઈ રહેવા ચમ નહીં હેડો.
હું કેમ આવી?
હા મને હવે
એના વોક હોય તો ખબર પડે. ઓહ તારી જો મફુજી,
ના પીવાય, ના પીવાય આજુ
ઓ તારી. હા
અલ્યા શરમ નહીં આવતી, હજી શરમ નહીં આવતી?
જલાજી, હું હાજર્યું છે અને તાણે આ ગોમ વાળાને ગોડા બનાવીને ગોમ હમા ગોળા નખાવો છો?
ચમ મેં ચો ગોડા બનાયા છે?
ગોડા જ બનાવો છો ને તાણે રૂપિયા પાંચ હજારે હર્યું છે ને સાહની ઠેલીએ પડ્યું છે.
ઓય
ખબર નથી પડતી.
તો હું ચો વાઈન પાઉં છું?
તમાર પાસે તો પી ગયા છે રે.
તમે જ ભાઈ કે માર કાકો આજ સુધી કદી હોપારી પડી ખાધી નહીં, એને આજ બિસ્ટોલ પીધી ગોજાની.
એટલે પણ હું ચો તાર ઘેર આવીને પાવા આવું છું? કોઈ હરું પણ નહીં રે માર જોડે આવે પીવા.
પણ તું પાવી જ શું કા આખા ગોમને
અને તું શું કરવા પીવી છે?
તાણી હના કાઢો ઉપરથી બોલવા નહીં દેતો.
તું આ ગામમાં ગામમાં આ વસ્તુ લાવી છે શું કરવા? તને ફાળી ફાળીને હાવ શીખે છે.
હા
તારા ચીડે છોકરા કેટલા શીશા આ બિસ્ટોલો પીતે ખબર પડે છે કોઈ?
આ તો હું છે, ધન વળગ્યો ધન વળગ્યો ધનમાં કૂટાઈ ગયા પાંચ હજાર.
હું તો આ હું તમને ના નતો પાડતો કે માર ભાઈ પીવા તમે ના બાનું.
અલ્યા ફૂમતા આકાર નહીં, પણ તું ખુદ તારું શરીર એક હાદી બીડી પીવે એવું નહીં, પાછા ગોદો પીવી છે.
આ બીજું કોઈ નહીં, એના ઘેરથી કોંદુડો રમવા જતા રહ્યા છે ને એટલે કોઈ કહેનારું નહીં.
ઓય
તાણી
એ તો બરોબર ના જબર ગળદ આવે છે, એ તો ધુમાડો નીકળી જાય છે.
ના પણ બહાર જઈને પીતા તોય બહાર જઈને પીતા.
મફુજી, આર્યો કૂતરા કૂતરાનો સંગ કાશી ના જાય એ વાળું છે ઓને. એક દાડો ચીડ નહીં મિલતો. હવે ફૂમતા કાકા કોઈ કહે નહીં.
હવે ઉભા થશો ના મને હેડો.
અને વાભળ ભાઈ, આજ પછી તને ગોજો પીતો ભાળ્યો ને તો પોલીસ કેસ થઈ જાય.
એટલે પોલીસ કેસ કોઈ કરવો નહીં, મને હંપી દે ભાજી નાખું હલકાર.
એટલે તમારી વાત સાચી છે, મારે બંધ જ કરવો છે. હું પહેલા કેટલો પીતો તમને ખબર છે, પણ હવે રહેતે રહેતે ઓછો કરી નાખ્યો છે મેં.
હા હા, બંધ કર દે.
વાભળ તાર બંધ કરવો છે ને, અમાર ભેગું આવી આવીને બે તો તને નહીં વાપરે.
તાણી ચોક માણસમાં આવીને બેસ તો કોઈ નહીં વપરાય.
આ એકલો બેહી રહ્યો છું ઘેર ઘેર.
હું નેટ બંધ કરવાનું કર્યું તું ઓછી કરી નાખી હતી ને હાર્યા ચોક છે યાદ કરાવીશ
તો ડોહાને હમણાં મેલું છું લમણા મમણે.
આ ડુબળી ગાયનો ડેરો
કે લાવો.
તાણી
સો ફેર બુઘેડાણો.
હવે ખાઓ ક્યાંથી ખબર પડે તમને? જો
એટલે આરામ ખાવા દે એનું આને ઘેરથી.
બોધી રાખું ચમ.
લો હેડો પટી ગયું. તમને કોઈ આમ કે અમારે શીખ જેવું લાગ્યું?
બાપુજી તમારી વાત સાચી છે, મારે બંધ જ કરવી છે, પણ આર્યા બધા આઈ આઈને કે લાવો હળો, એટલે મને પછી યાદ ચડી જાય છે.
આ ઈ વાત સાચી.
આ બિસ્ટોલ સિગરેટ શરીર માટે
હવે
તાણી ના કે હું નહીં ગાઢતોય નહીં.
હાનિકારક છે.
વાપર મારી વાત, ગામમાંથી કોઈ પણ તારા જોડે આવીને માગે ને તો એને મારા જોડે મેલજે જા.
હા બસ એલા હું તમને બોલાયો બસ.
હા હા, પણ તું ના કાઢતો કે તું પીતો ના. શું કીધું?
માર તો અમે હવે થઈ રહ્યો છે, છેલ્લો તો પટી ગયું.
હા ભાઈ, સવાલ આવતોય નહીં.
નકે નહીં કહેતા કે લાલચ બુરી બલા.
તાણી પડ્યા છે દાડે.
તું તાર તું તાર અમાર ભેગું આવી આવીને બે કયો વાપરે વારું
અમારા ભેળા આવો અને તમે તાર ચા પાણી જે હોય કોફી પીવો બધું પીવો, એ વાતની તમારે ખમણ મજા.
તાણી
હા, મારું પોંથો પાટણ, હા.